મિત્રો, એક વાત કહું? આજના સમયમાં આપણું માનવું એવું બની ગયું છે કે પુસ્તકો વાંચી લો, ભાષણો સાંભળી લો, રીલ્સ કે સ્ટેટસ શેર કરી લો, બસ આટલામાં આપણે સમજદાર બની ગયા. પણ શું ખરેખર એ જ્ઞાન, એ વાણીઓ આપણા જીવનમાં કોઈ ફરક લાવે છે? આજની કથા એવી જ છે જે સાંભળીને તમારું મન કહી ઉઠશે, હા, મારે પણ જીવનમાં ફક્ત જાણવા જ નહીં, પણ સાથે સાથે જીવવાનું પણ શીખવું છે. પ્રાચીન સમયમાં એક રાજા હતો. રાજાનું રાજ્ય સુખી હતું, ધન શક્તિ ભરેલી હતી. પણ રાજાનું દિલ એ સુખથી ખાલી લાગતું. રાજાને એક સુંદર બગીચો ગમતો. આ બગીચો રાજમહેલ પાછળ હતો અને ખાસ કરીને તેમાં દ્રાક્ષના મીઠા છોડ ઉગાડવામાં આવ્યા હતા. દરરોજ માળી મીઠા દ્રાક્ષ તોડીને રાજા માટે લાવતો હતો. એક દિવસ એ બગીચામાં એક સુંદર પણ ચતુર પક્ષી આવ્યું. તે દ્રાક્ષ ખાવા લાગ્યું. મીઠા દ્રાક્ષ ખાઈ જતું અને ખાટા દ્રાક્ષને તે ખરાબ કરી નાખતું. પ્રથમ દિવસે માળીને એ ગમ્યું નહોતું. બીજે દિવસે જોવાનું શરૂ કર્યું, પણ ત્યારથી તો તે પક્ષીનું રોજ આવવાનું શરૂ થયું. હવે તો માળી પરેશાન. કેટલાય ઉપાય કર્યા, પથ્થરો ફેંક્યા, ડરાવ્યું, પણ પક્ષી તો જાણે તેજસ્વી જ્ઞાન સાથે આવતું હોય એમ માળીને હરાવતું ગયું. છેલ્લે માળી થાકીને રાજા પાસે ગયો. મહારાજ, હું તો નિષ્ફળ થયો. એ પક્ષી તો મારી સમજ બહાર છે. રાજા હસ્યા, પણ પોતાની જાત ઉપર વિશ્વાસ સાથે કહ્યું, ચાલ, હવે હું જોઈશ. બીજા દિવસે રાજા પોતે દ્રાક્ષના છોડ પાછળ છુપાઈ ગયા અને જેમ ધૂપ ચમકી તેમ તે પક્ષી પાછું આવ્યું. દ્રાક્ષ ખાતા ખાતા એ આગળ વધતું અને એ સમયે રાજાએ ઝપલાવ્યું અને પક્ષીને પકડી લીધું. એક ક્ષણે એવું થયું કે રાજા એ આશ્ચર્યમાં આવી ગયા, કેમ કે પક્ષીએ માથું ઊંચું કર્યું અને કહ્યું, મહારાજ, જો તમે મને છોડશો તો હું તમને જીવન બદલાવનારી ચાર વાતો કહીશ. રાજા આશ્ચર્યચકિત, બોલતું પક્ષી? મનમાં આશ્ચર્ય પણ જિજ્ઞાસા વધી ગઈ. રાજાએ કહ્યું, પહેલાં વાતો તો કહી જો, પછી વિચારીશ કે તને છોડું કે નહીં. પક્ષીએ કહ્યું, 1. કદી પણ હાથમાં આવેલા દુશ્મનને છોડવો નહીં. મારા જેવી સ્થિતિમાં જો દુશ્મન પકડી શકાય તો તેને છોડી દેવું મૂર્ખાઈ છે. 2. ક્યારેય અસત્ય વાતો પર વિશ્વાસ કરવો નહીં. જો હું તમને કહું કે મારા પેટમાં હીરા છે, તમે એ વાત માનશો? રાજા હસ્યા. 3. પસ્તાવવું એનો કોઈ અર્થ નથી જો ક્ષણો જ ચાલીને ગઈ હોય. તમે મને છોડો અને પછી પસ્તાવો કરો તો એ વ્યર્થ છે.
એ ત્રણ વાતો કહીને પક્ષીએ કહ્યું, હવે મારી પકડ થોડી ઢીલી કરો, હું હવે ઉડી શકીશ નહીં, કશી ચિંતા કરશો નહીં. જેમ જ રાજાએ પકડ ઢીલી કરી, પક્ષી પાંખ ફેલાવી અને પલભરમાં ઉડીને ઝાડ પર પહોંચી ગયું. રાજા એકદમ શાંત, મૂર્તિવત. પક્ષીએ ઝાડ પરથી હસીને કહ્યું, મહારાજ, આ રહ્યું ચોથું સૌથી મહત્વપૂર્ણ જ્ઞાન. જ્ઞાનના વાક્યો સાંભળવાથી જીવનમાં બદલાવ નથી આવતો, પરંતુ એ વાક્યોને જીવન જીવવાથી જરૂર આવતો હોય છે. તમે મને છોડ્યું જ્યારે મેં તમને કહ્યું હતું કે હાથમાં આવેલા દુશ્મનને છોડવો નહીં. તમે મારી અસત્ય વાત માની અને હવે પસ્તાવાની વાત પણ કરી રહ્યા છો. એટલે મહારાજ, યાદ રાખો, જ્ઞાન મેળવવું સરળ છે, પણ એ જ્ઞાનને જીવનમાં ઉતારવું એ સાચું શૌર્ય છે. એ દિવસે રાજાને એ સમજાઈ ગયું કે જીવનમાં એકલા સંદેશોથી કંઈ નથી બનતું. પુસ્તકો, ઉપદેશો, વાણી બધું ત્યારે જ મહત્ત્વ ધરાવે છે જ્યારે આપણે તેને આપણા જીવનમાં ઉતારીએ અને એ રીતે આપણું જીવન જીવીએ. રાજાએ સંકલ્પ લીધો, હવે ફક્ત ભણશે નહીં, પરંતુ તેને જીવનમાં ઉતારીને જીવશે. મિત્રો, તમારી આસપાસ પણ ઘણીવાર આવું બને છે કે આપણે સારી વાતો સાંભળી લઈએ છીએ પણ અમલ નથી કરતા. તો આજે શું તમે સંકલ્પ લેશો કે આજે સાંભળેલું જ્ઞાન જીવનમાં ઉતારશો? એમ કહેવાય કે જ્ઞાન એ દીવો છે, પણ ક્રિયા એ તે દીવાની જ્યોત છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ જણાવો અને સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ પર સેટ કરી દો, જેથી આવા જ ઉપયોગી વિડીયો તમારા સુધી આવતા રહે. મળીએ એક આવા જ પ્રેરણાદાયી નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.